નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે વરસાદી સિસ્ટમ છે એ કેવી રીતે બને છે અને વરસાદી સિસ્ટમના ટોટલ કેટલા સ્ટેપ હોય છે, કઈ કઈ કેટેગરી ગણવામાં આવે છે તે સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, આવનારા દિવસમાં આપણે બે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે. પ્રથમ ખેડૂત મિટિંગ છે તારીખ 7 ઓગસ્ટ 2025 અને ગુરુવારના રોજ, સમય છે સાંજે 4 કલાકે. મિટિંગનું સ્થળ છે રામાપીરના ઓરડે, ગામ લોધીડા, તાલુકો રાજકોટ અને જિલ્લો પણ રાજકોટ. બીજી ખેડૂત મિટિંગ છે 8 ઓગસ્ટ 2025 અને શુક્રવારના રોજ, એનો સમય છે સાંજે 4 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે લેવા પટેલ સમાજ, ગામ દેવચડી, તાલુકો ગોંડલ અને જિલ્લો રાજકોટ. આ બંને ખેડૂત મિટિંગની અંદર દરેક ખેડૂત ભાઈઓને પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે. ત્યાં આપણે હવામાન અને ઝેર મુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરશું. હવે ખાસ કરીને વાત કરવાની છે વરસાદી સિસ્ટમ વિશેની. વરસાદી સિસ્ટમ આમ જોવા જઈએ તો દરેક મિત્રોને વરસાદી સિસ્ટમની વાત આવે ત્યારે એક અપેક્ષા હોય કે કોઈ વરસાદી સિસ્ટમ બને છે તો હવે આપણા વિસ્તારની અંદર વરસાદ આવશે. પણ વરસાદી સિસ્ટમ છે એ બને છે ક્યાં અને કેવી રીતે બને છે? સામાન્ય રીતે જોવા જઈએ તો ભારત દેશ છે એની બંને બાજુ એક એક સમુદ્ર છે. પૂર્વ સાઈડ છે જેને આપણે બંગાળની ખાડી છે કહીએ છીએ અને પશ્ચિમ સાઈડ છે જેને આપણે અરબ સાગર કહીએ છીએ. હવે આ બંને સ્થાન એવા છે કે ત્યાં વરસાદી સિસ્ટમ બને અને આપણી પાસે વરસાદ આવવા માટે બે જ વિકલ્પ છે, કાં તો બંગાળની ખાડી અથવા તો અરબ સાગર. પણ હવે આની અંદર જ્યારે યોગ્ય હવામાન હોય ત્યારે સિસ્ટમો બનતી હોય છે અને મોટા ભાગે એવું બનતું હોય છે કે બંને એક સાથે સક્રિય હોતા નથી. ક્યારેક બંગાળની ખાડી સક્રિય હોય છે તો ક્યારેક અરબ સાગર સક્રિય હોય છે. એટલે બંનેમાંથી કોઈ એક સ્થાન ઉપર સિસ્ટમ બનવાનું ચાલુ હોય છે. અત્યારની વાત કરવા જઈએ તો અત્યારે બંને છે હમણાં નિષ્ક્રિય છે, એટલે હમણાં આપણે ગુજરાતમાં વરસાદની કોઈ આગાહી નથી, પણ ચોક્કસથી ફરીથી એક વરસાદી સિસ્ટમ બનશે અને 15થી 21 ઓગસ્ટ વચ્ચે આપણે એક સારો વરસાદનો રાઉન્ડ પણ આવવાનો છે. એની વાત આપણે નેક્સ્ટ કરશું. પણ જ્યારે અરબ સાગર હોય કે બંગાળની ખાડી હોય એની અંદર સિસ્ટમ ક્યારે બને છે? સૌ પ્રથમ તો ત્યાં થોડુંક તાપમાન છે એ ફેવરેબલ જોઈએ, એટલે કે થોડુંક ઊંચું તાપમાન હોવું જોઈએ. જો ત્યાંનું તાપમાન નીચું હોય, વાતાવરણ ઠંડુ હોય તો પણ વરસાદી સિસ્ટમ બનતી નથી. બીજા નંબરની અંદર ઊંચા તાપમાનની સાથે સાથે જરૂર પડશે ભેજની, ભેજનું પ્રમાણ પણ ત્યાં હોવું જોઈએ. અને એની સાથે બીજું પરિબળ હોય છે હવાઓનું. હવાઓ આમ તો તેજ હવાઓ ફૂંકાતી હોય અને હવાઓ જે ફરતી હોય છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જ્યારે ફરે છે ત્યારે આપણે ત્યાં વરસાદી સિસ્ટમ બનવાનું ચાલુ થતું હોય છે. પછી બંગાળની ખાડી હોય કે અરબ સાગર હોય, જ્યારે પણ હવાઓ છે એ આપણે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે ત્યારે હળવું દબાણ સર્જાય છે. જ્યારે ઘડિયાળની દિશામાં જે હવાઓ ફરતી હોય ત્યારે હાઈ પ્રેશર સર્જાય છે, એટલે કે ભારે દબાણ થાય છે. એટલે લો પ્રેશર ને હાઈ પ્રેશર છે એ હવાઓનો ખેલ છે. જ્યારે હવાઓ છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે તો લો પ્રેશર બને છે અને ઘડિયાળની દિશામાં ફરે છે તો હાઈ પ્રેશર બને છે. સામાન્ય રીતે હાઈ પ્રેશર બને ત્યારે આપણે વરસાદની સિસ્ટમ બનતી નથી ને વરસાદ આવતો નથી, પણ જો લો પ્રેશર બને તો ચોક્કસથી વરસાદની સિસ્ટમો છે બનતી હોય. એટલે સૌપ્રથમ તો આપણે સમજવાનું એ છે કે દરિયાઈ તાપમાન છે એ ફેવરેબલ હોવું જોઈએ, એટલે કે સામાન્ય કરતાં થોડુંક વધારે હોવું જોઈએ. જો કે સ્વાભાવિક રીતે જમીની તાપમાન હોય એના કરતાં દરિયાઈ તાપમાન 4થી લઈને 7 ડિગ્રી સુધી નીચું જ હોય છે. છતાં પણ ત્યાં તાપમાન છે એ ફેવરેબલ હોય, એટલે કે 20 ડિગ્રી કરતાં તો વધારે જ હોવું જોઈએ, ત્યારે ત્યાં વરસાદી સિસ્ટમો બને છે. એની સાથોસાથ તાપમાનની સાથોસાથ ભેજ અને પવનની યોગ્ય દિશા હોવી ખૂબ જરૂરી છે. અને કોઈ પણ જ્યારે સિસ્ટમ બને છે ત્યારે એનું જે બેઝિક સ્વરૂપ છે, એનું મૂળ સ્વરૂપ આપણે કહીએ છીએ, એ હોય છે સાયક્લોનિક સર્ક્યુલેશન, જેને આપણે ઘણી વખત યુએસસી કહેતા હોય છે. યુએસસીનું ફૂલ ફોર્મ થાય અપર એર સાયક્લોનિક. એટલે જે યુએસસી છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એ મૂળ સ્વરૂપ છે અને ટોપની કેટેગરી હોય એને કહેવામાં આવે છે ડીપ ડિપ્રેશન. એટલે ટોટલ જે 5 સ્ટેપ છે એમાં કોઈ પણ વરસાદી સિસ્ટમ બને ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન હોય એ થોડી મજબૂત બને ત્યારે લો પ્રેશરમાં પરિવર્તિત થાય છે. અને જો લો પ્રેશરને પણ યોગ્ય હવામાન મળે ત્યારે એ વેલમાર્ક લો પ્રેશર બને, ત્યારથી વધારે મજબૂત થાય તો ડિપ્રેશન બને અને ડિપ્રેશનને પણ યોગ્ય હવામાન મળે તો એ ડીપ ડિપ્રેશન બને. એટલે ટોટલ 5 કેટેગરી વરસાદી સિસ્ટમની હોય છે: Cyclonic circulation, low pressure, well marked low pressure, depression અને ડીપ ડિપ્રેશન. આ 5 કેટેગરી હોય જેને વરસાદી સિસ્ટમ કહેવામાં આવે છે. જોકે ડીપ ડિપ્રેશનને સતત ઊંચું તાપમાન મળે, એટલે કે 29 ડિગ્રી કરતાં પણ વધારે તાપમાન મળે તો સ્વાભાવિક રીતે એ સાયક્લોનમાં પરિવર્તિત થાય, એટલે કે વાવાઝોડું બની જતી હોય છે. પણ આ 5 છે એ વરસાદી સિસ્ટમ છે. જેટલું ઊંચું તાપમાન હોય એ સિસ્ટમને નવી એક એનર્જી આપે છે, એને ખોરાક પૂરો પાડે છે. જેટલું ઊંચું તાપમાન હોય એટલી સિસ્ટમ છે એ વધારે મજબૂત બનતી હોય અને સિસ્ટમ જેટલી વધારે મજબૂત હોય અને એ સિસ્ટમ જેટલા જેટલા વિસ્તારોમાંથી પસાર થાય એ વિસ્તારોની અંદર વધારે પ્રમાણમાં વરસાદો જોવા મળતા હોય છે. અને સ્વાભાવિક રીતે એક વસ્તુ એ પણ છે, વૈજ્ઞાનિક કારણ છે, કોઈ પણ સિસ્ટમ પસાર થતી હોય એનો જે સેન્ટ્રલ પાર્ટ હોય એ સેન્ટ્રલ પાર્ટ કરતાં દક્ષિણ ભાગોની અંદર વરસાદનું પ્રમાણ થોડુંક વધારે પણ રહેતું હોય છે. આ એક વૈજ્ઞાનિક ટેકનિકલ કારણ છે. એટલે વરસાદી સિસ્ટમ છે આ રીતે બને છે. 5 કેટેગરીની અંદર વરસાદી સિસ્ટમ હોય અને જ્યારે પણ દરિયામાંથી સિસ્ટમ આગળ વધતી હોય, જમીની ભાગો તરફ આવતી હોય, ત્યારે એ સિસ્ટમને જેટલું ઊંચું તાપમાન મળે તેટલી મજબૂત થાય. અને જો કોઈ નીચા તાપમાનવાળા વિસ્તારમાંથી પસાર થાય, જ્યારે પણ સમુદ્ર સપાટી ઉપર એ સિસ્ટમ આગળ વધતી હોય અને જો નીચા તાપમાનમાં પ્રવેશ કરે છે તો એ સિસ્ટમ નબળી પણ પડતી હોય છે. એટલે ખાસ કરીને વરસાદી સિસ્ટમ પાછળ પવન અને તાપમાનનું ખૂબ ઊંચું મહત્વ રહેલું છે અને પવન અને તાપમાન ઉપર જ આખું વરસાદી સિસ્ટમનો ખેલ હોય છે અને એને કારણે જ આપણે વરસાદો આવતા હોય છે. એટલે સ્વાભાવિક રીતે અરબ સાગર હોય કે બંગાળની ખાડી હોય, એની પવનોની દિશા, પવનોની ગતિ અને તાપમાન જ્યાં સુધી ફેવરેબલ હોય ત્યાં સુધી વરસાદી સિસ્ટમો છે એ બનતી રહે છે અને આપણે વરસાદો છે એ પડતા રહીએ છે. એટલે ખાસ કરીને વરસાદી સિસ્ટમો કેમ બને, ક્યાં બને, એની કેટલી કેટેગરી હોય, આ તમામ વસ્તુ વિશે મેં અહીં આપને માહિતી આપવાનો ટૂંકમાં પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દો અને તમે જો અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. રજા આપશો. નમસ્કાર.